જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. સાથીઓ, આપણી પૃથ્વી પર ઘણા પ્રકારના જીવજંતુઓ છે. તેમાંના કેટલાક મોટા પ્રાણીઓ છે અને કેટલાક નાના પ્રાણીઓ છે, અને આમાંના કેટલાક એવા પ્રાણીઓ છે જેને આપણે મનુષ્યો મારીને ખાઈએ છીએ. શું ભગવાને પ્રાણીઓને ખાવા માટે બનાવ્યા છે? અને માંસ ખાવું એ પુણ્ય છે કે પાપ? આજે હું તમને જણાવીશ કે પ્રાણીઓને ખાવાનું પાપ છે કે નહીં. વૃદ્ધાવસ્થામાં પ્રાણીઓ, પક્ષીઓ, ઘેટા બકરા, ચિકન વગેરેનું માંસ ખાવાથી માણસ કયા પાપો ભોગવે છે. ચાલો આપણે જાણીએ કે જીવંત પ્રાણીઓને મારવું અને ખાવું કેટલું યોગ્ય છે અને કેટલું ખોટું છે, અને આવું કરનારાઓ માટે નરકમાં શું સજા છે. આજકાલ દુનિયામાં લાખો લોકો હશે જે માંસ ખાય છે અને માંસ ખાવાનું યોગ્ય માને છે અને કહે છે, જો આપણે આ જીવોને ન ખાઈએ તો તેમની સંખ્યા વધશે અને ભગવાને આ જીવોને આપણને ખાવા માટે બનાવ્યા છે, તેથી આપણે તેમને ખાવાથી કોઈ પાપ લાગતો નથી. અને એવા કેટલાક લોકો છે જે પ્રાણીઓને મારવા અને ખાવાને પાપ માને છે અને તેઓ કહે છે કે માંસ ખાવું પાપ છે, અને તેઓ માને છે કે માંસ ખાનારાઓની પૂજાને ભગવાન સ્વીકારતા નથી. તો આજે હું તમને એક કથા દ્વારા જણાવીશ કે માંસ ખાવું કેટલું યોગ્ય છે અને કેટલું ખોટું છે, અને માંસ ખાનારાઓ વિશે ભગવાને શું કહ્યું છે. સાથીઓ, એકવાર માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને મળવા જાય છે અને ભગવાન વિષ્ણુને પૂછે છે, હે ભગવાન, જ્યારે હું દેવલોક પર આવી રહી હતી ત્યારે મેં જોયું કે પૃથ્વી પર ઘણા લોકો નાના જીવોને મારી નાખે છે અને તેમને પોતાનું ભોજન બનાવે છે. આ જોઈને મારા મનમાં એક પ્રશ્ન ઊભો થયો છે અને હું ઈચ્છું છું કે તમે મારા પ્રશ્નનો જવાબ આપો. તો ભગવાન વિષ્ણુએ કહ્યું, હે લક્ષ્મી, તમારા મનમાં શું પ્રશ્ન ઊભો થયો છે? માતા લક્ષ્મીએ કહ્યું, ભગવાન, નાના જીવોને મારીને ખાવું પાપ છે કે પુણ્ય? તો ભગવાન વિષ્ણુએ કહ્યું, હું તમને એક ગામની કથા કહીશ જે સાંભળીને તમને ખબર પડશે કે માંસ ખાવું એ પાપ છે કે પુણ્ય. પછી માતા લક્ષ્મીએ કહ્યું, તમે કથા કહો, હું ધ્યાનથી સાંભળીશ.
તો ભગવાન વિષ્ણુએ કહ્યું, એકવાર એક અમીર માણસ એક ગામમાં રહેતો હતો અને તે પવિત્ર યાત્રા પર જવા માંગતો હતો. જતા પહેલાં તેણે તેના ઘરે ગામના તમામ લોકોને ભોજન માટે બોલાવ્યા અને ગામના બધા લોકો તેની પાસે ભોજન કરવા આવ્યા. ભોજનમાં તેણે બે પ્રકારનું ભોજન તૈયાર કર્યું હતું, એક શાકાહારી ભોજન અને બીજું માંસાહારી ભોજન. અને એવું બન્યું કે જ્યારે અમીર વ્યક્તિએ ગામડાના બધા લોકોને ભોજન કરતા જોયા ત્યારે ગામડાના કેટલાક લોકો માંસ અને માછલી ખાતા હતા, પરંતુ કેટલાક લોકોએ તેને સ્પર્શ પણ કર્યો ન હતો. જ્યારે તે ધનવાન માણસે આ જોયું ત્યારે તેણે બધા લોકોને ભેગા કર્યા અને કહ્યું, ભગવાને આ માછલીઓ અને નાના જાનવરોના માંસને આપણા ખાવા માટે બનાવ્યા છે, જેથી આપણે તેમને મારીને ખાઈ શકીએ. અને ભગવાને મનુષ્યને ખાવા માટે બીજા ખોરાક સાથે માછલીઓ અને વિવિધ પ્રાણીઓને જન્મ આપ્યો છે. અમીર માણસની આ વાત સાંભળીને ગામના પંદર વર્ષના છોકરાએ કહ્યું, સાહેબ, તમારી વાત ખોટી છે. જ્યારે નાના છોકરાએ આ કહ્યું ત્યારે ગામના બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે અમીર વ્યક્તિએ કહ્યું, દીકરા, તમે શું કહેવા માંગો છો? પછી છોકરાએ કહ્યું, સાહેબ, ભગવાને આ બધા પ્રાણીઓનું સર્જન કર્યું છે, પરંતુ તેમને મારવા કે ખાવા માટે નહીં, પરંતુ તેમને તેમનું જીવન જીવવા માટે બનાવ્યા છે. અને પૃથ્વી પર રહેતા તમામ પ્રાણીઓ અને પક્ષીઓ મનુષ્યની જેમ જન્મે છે અને તેઓ મનુષ્યની જેમ મૃત્યુ પામે છે. અને જેમ આપણને દુઃખ પહોંચે ત્યારે આપણે મનુષ્યો પીડાઈએ છીએ, તેમ તેઓ પણ પીડાય છે. અને આ જગતમાં કોઈ પણ પ્રાણી અન્ય કોઈ પ્રાણી કરતાં શ્રેષ્ઠ નથી, પરંતુ બધા પ્રાણીઓ અને મનુષ્યો સમાન છે. તે એક અલગ બાબત છે કે મનુષ્યો પાસે વધુ વિકસિત બુદ્ધિ છે અને પ્રાણીઓ પર ઓછી, પરંતુ તેનો અર્થ એ નથી કે તમે વધુ શક્તિશાળી છો તો તમે તમારા કરતાં ઓછા શક્તિશાળી જીવોને ખાઈ શકો છો. અને તે કહેવું ખોટું છે કે ભગવાને આપણને ખાવા માટે નાના પ્રાણીઓ બનાવ્યા છે. આપણે આપણી આજીવિકા માટે બીજી વસ્તુઓ ખાઈને આપણું પેટ ભરી શકીએ છીએ. ભગવાને આપણને જીવતા પ્રાણીઓ કરતાં વધુ બુદ્ધિ આપી છે. તેનો અર્થ એ નથી કે આપણે આપણા શરીરના પોષણ માટે કોઈ પણ નાના જીવોને મારીને ખાઈ શકીએ. જો કોઈ જીવંત પ્રાણી તમારા કરતાં નબળું હોય અને તમે તેને પકડી લો તો તેનો અર્થ એ નથી કે તમે તેને મારી નાખશો. અને ભગવાને તેમને તમારા ખાવા માટે બનાવ્યા છે. જરા વિચારો, મચ્છર આપણા શરીરનું લોહી પીવે છે, તેમને આપણા શરીરનું લોહી ગમે છે. તેવી જ રીતે સિંહ, ચિત્તા અને વાઘ જેવા મોટા પ્રાણીઓને આપણા શરીરનું માંસ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તેનો અર્થ એ નથી કે ભગવાને આપણને સિંહ, ચિત્તા અને વાઘને ખાવા માટે બનાવ્યા છે. જો તમે માનો છો કે ભગવાને મરઘી, માછલી અને બકરીને આપણું ભોજન બનવા માટે બનાવ્યા છે, તો પછી તમે સિંહ, ચિત્તા અને વાઘથી પોતાને કેમ બચાવો છો? ભગવાને તો તમને તેમનો ખોરાક બનાવ્યો છે ને? પરંતુ તેમ છતાં તમે સિંહ, ચિત્તા અને વાઘ જેવા પ્રાણીઓથી પોતાને બચાવો છો, જેથી આ પ્રાણીઓ તમને તેમનો શિકાર ન બનાવે, કારણ કે તમે તમારા શરીરને પ્રેમ કરો છો. જેમ તમે તમારા જીવનને પ્રેમ કરો છો, તેવી જ રીતે દરેક પ્રાણી તેના જીવનને પ્રેમ કરે છે. નાનું પ્રાણી હોય કે મોટું, દરેકને પોતાનો જીવ વહાલો હોય છે. અને આ માણસોની મૂર્ખતા છે જેઓ પોતાના કરતાં નાના પ્રાણીઓને મારીને ખાય છે. નાના છોકરાની આવી વાત સાંભળીને અમીર માણસનું મોં બંધ થઈ ગયું અને ગામના બધા લોકો છોકરાની વાત સાથે સંમત થયા. પછી ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને કહ્યું, સાંભળો, હું તમને ભગવાન કૃષ્ણનો બીજો ઉપદેશ કહું છું, જેથી તમને ખબર પડે કે માંસ ખાવું એ પાપ છે કે પુણ્ય. ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું, કૃપા કરીને મને કહો ભગવાન. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, આ કથા ધ્યાનથી મન લગાવીને સાંભળો, નહીં તો કથા તમને સમજાશે નહીં, કારણ કે જે અડધી કથા સાંભળે છે તે જ માછલી અને નાના જીવોને મારીને ખાય છે. જે આખી કથા સાંભળે છે તે જીવનમાં ક્યારેય આવું પાપ કરતા નથી. તો માતા લક્ષ્મીએ કહ્યું, ભગવાન, તમે કથા કહો, હું ધ્યાનથી સાંભળીશ. તો ભગવાન વિષ્ણુએ કહ્યું, એકવાર ભગવાન શ્રી કૃષ્ણ એક વૃક્ષ નીચે બેસીને વાંસળી વગાડી રહ્યા હતા. પછી એક હરણ શ્રી કૃષ્ણ પાસે દોડતું આવ્યું અને તેની પાછળ છુપાઈ ગયું. એ હરણ ખૂબ ડરી ગયું હતું. ગભરાયેલા હરણને જોઈને શ્રી કૃષ્ણએ વાંસળી વગાડવાનું બંધ કરી દીધું અને હરણને પૂછ્યું, હે હરણ, તું આટલું કેમ ડરી રહ્યું છે? તારી તકલીફ શું છે અને કોના ડરથી તું મારી પાછળ છુપાઈ રહ્યું છે? ભગવાન કૃષ્ણ જ્યારે હરણને આ પૂછી રહ્યા હતા ત્યારે એક શિકારી ત્યાં આવ્યો, જેમના હાથમાં ધનુષ અને તીર હતા. તેમણે શ્રી કૃષ્ણને કહ્યું, હે બાળક, આ હરણ મને આપો. હું આ હરણને મારો શિકાર બનાવવા માટે ઘણા દૂરથી તેનો પીછો કરી રહ્યો છું. તેથી મારો આ હરણ પર અધિકાર છે અને આ મારો શિકાર છે. પછી ભગવાન કૃષ્ણએ શિકારીને કહ્યું, કોઈ પણ જીવ પર કોઈનો અધિકાર હોતો નથી, માત્ર તે પોતે જ પોતાના જીવ પર અધિકાર ધરાવે છે. પછી શિકારી કહે છે, ના, આ હરણ પર મારો અધિકાર છે અને હું તેનો શિકાર કરીશ, તેને મારી નાખીશ અને તેને ખાઈ જઈશ. પછી શ્રી કૃષ્ણ શિકારીને કહે છે, હે વત્સ, કોણે તમને કોઈ પણ જીવને મારવાનો અને ખાવાનો અધિકાર આપ્યો છે? મારવાનો અધિકાર તો તેને પણ નથી જેણે તેને જન્મ આપ્યો છે, અને કોઈ પણ જીવને મારવો એ પાપ છે. શું તમને આ વાત પર વિશ્વાસ નથી આવતો? ત્યારે શિકારી કહે છે, હે બાળક, કોઈ પણ જીવંત વસ્તુનું માંસ ખાવું એ પાપ નથી અને જીવોને મારીને હું તેમને આ મોહ માયામાંથી મુક્ત કરું છું, તો પછી આવું કરવું પાપ કેવી રીતે હોઈ શકે? અને જો હું નહીં ખાઉં તો બીજું કોઈ તેને મારી નાખશે અને ખાશે. અને જો પ્રાણીઓને મારવા એ પાપ છે તો રાજાઓ શા માટે તેમનો શિકાર કરે છે? આ સાંભળીને શ્રી કૃષ્ણ સમજી ગયા કે શિકાર કરીને અને માંસ ખાઈને તેની બુદ્ધિ મંદ થઈ ગઈ છે અને તેને પાપ અને પુણ્યનું જ્ઞાન નથી. તો ભગવાન શ્રી કૃષ્ણ તે શિકારીને એક કથા કહે છે, હે વત્સ, આ કથા ધ્યાનથી સાંભળો. શા માટે લોકો પ્રાણીઓનો શિકાર કરે છે અને માંસ ખાય છે અને તેને ખાવાથી આપણે શું પાપ સહન કરવું પડે છે? પછી કથા વર્ણવતા શ્રી કૃષ્ણ કહે છે, એકવાર મગધ દેશમાં ભયંકર દુષ્કાળ પડ્યો હતો. લોકોના પાક સંપૂર્ણપણે નાશ પામ્યા હતા અને ત્યાંના બધા લોકો ભૂખમરાથી મરવા લાગ્યા હતા. અને ત્યાંના રાજાને ભૂખમરાથી મરતા લોકોની ચિંતા થવા લાગી અને તેમને આ ભૂખમરાથી કેવી રીતે બચાવી શકાય તે વિચારવા લાગ્યા. તેથી રાજાએ એક સભા યોજી અને પોતાના મંત્રીઓને પૂછ્યું કે લોકોને આ ભૂખમરાથી કેવી રીતે બચાવવું? રાજાના શબ્દો સાંભળીને બેઠકમાં હાજર તમામ મંત્રીઓ વિચારમાં પડી ગયા કે તેનો ઉકેલ શું છે. પછી તે સભામાં એક માંસાહારી મંત્રી બેઠો હતો અને તેણે વિચાર્યું કે ભોજનમાં માંસનો સમાવેશ કરવાની આ એક સારી તક છે. જો રાજાની પરવાનગી મળી જાય તો આપણે પ્રાણીઓને મારીને આપણું ભોજન બનાવી શકીશું અને મનમાની કરીશું અને કોઈ વિક્ષેપ નહીં આવે. તેણે રાજાને સૂચન કર્યું, મહારાજ, આ ભૂખમરાથી બચવાનો એક વિકલ્પ છે. શા માટે આપણે પ્રાણીઓને મારીને તેમનું માંસ ન ખાઈએ? તેનાથી ભૂખમરાનું સંકટ પણ દૂર થઈ જશે અને તેમાં પૈસા નહીં ખર્ચવા પડે અને આપણું પેટ પણ ભરાઈ જશે. સભામાં બેઠેલા તમામ લોકોને આ વાત સાચી લાગી અને બધાએ કહ્યું, મહારાજ, ભૂખમરાથી બચવાનો આ એકમાત્ર વિકલ્પ છે. પરંતુ રાજાના મુખ્યમંત્રીને તે યોગ્ય લાગ્યું નહીં. તેઓ સભામાં શાંતિથી બેઠા હતા. પછી રાજાએ મુખ્યમંત્રીને પૂછ્યું કે તમે શા માટે શાંતિથી બેઠા છો? પછી મુખ્યમંત્રીએ કહ્યું, મહારાજ, જીવોને મારવા અને ખાવાનું યોગ્ય નથી અને હું તમને આવતીકાલે મારો અભિપ્રાય આપીશ. અને રાત પૂરી થતાં જ મુખ્યમંત્રી તે વ્યક્તિના ઘરે ગયા જેણે માંસ ખાવાની વાત કરી હતી અને મંત્રીએ તે વ્યક્તિને કહ્યું, ભાઈ, મહારાજની તબિયત આજે સાંજે ખૂબ જ ખરાબ થઈ ગઈ છે અને વૈદ્યે કહ્યું છે કે જો રાજાને ચરબીવાળા, તાજા અને હૃષ્ટપુષ્ટ માણસનું થોડું માંસ ખાવાનું મળે તો તે સંપૂર્ણપણે સાજા થઈ જશે અને તમે હૃષ્ટપુષ્ટ અને તાજા છો, તેથી હું તમારું માંસ લેવા આવ્યો છું અને હું માનું છું કે રાજાને બચાવવા માટે તમે અમને તમારું થોડું માંસ આપશો અને તેથી જ મહારાજે મને અહીં મોકલ્યા છે. બદલામાં તમને ગમે તેટલા પૈસા આપવા હું તૈયાર છું, ફક્ત તમારા શરીરમાંથી મને થોડું માંસ આપો. જ્યારે તે માણસે મંત્રીના શબ્દો સાંભળ્યા ત્યારે તે ખૂબ જ ડરી ગયો અને તે તેના ઘરે દોડી ગયો અને તેના ઘરમાંથી એક લાખ સોનાના સિક્કા લઈ આવ્યો અને મુખ્યમંત્રીને આપ્યા અને કહ્યું, તમે મારા શરીરના માંસના બદલામાં આ એક લાખ સોનાના સિક્કા લો અને આ સોનાના સિક્કાઓથી બીજાનું માંસ ખરીદો. પછી મુખ્યમંત્રીએ કહ્યું, ના ભાઈ, રાજાએ તમારું જ માંસ લાવવાનું કહ્યું છે, કારણ કે તમે ખૂબ જ મજબૂત છો અને થોડું માંસ આપવાથી તમને નુકસાન નહીં થાય અને રાજાનો જીવ પણ બચી જશે અને બદલામાં રાજા તમને મંત્રીનું પદ પણ આપશે. આ સાંભળીને તે વ્યક્તિએ મુખ્યમંત્રીના પગ પકડીને કહ્યું, મને માફ કરો, હું મારા શરીરનું માંસ આપી શકતો નથી. એમ કહીને તે ત્યાંથી ભાગી ગયો. મંત્રીએ કહ્યું કે તમારે અહીંથી ભાગવાની જરૂર નથી. જો તમારે તમારું માંસ ન આપવું હોય તો ન આપો, હું તમારા એક લાખ સોનાના સિક્કા લઈ જઈ રહ્યો છું.
આ કહીને મુખ્યમંત્રી ત્યાંથી ચાલ્યા ગયા અને તે જ રીતે એક પછી એક મુખ્યમંત્રી બધા મંત્રીઓના ઘરે ગયા અને તે જ રીતે તેમને તેમના શરીરમાંથી થોડું માંસ આપવા વિનંતી કરી, પરંતુ તે બધાએ માંસના બદલામાં પોતાના ઘરેથી પૈસા આપ્યા. કોઈએ એક લાખ સોનાના સિક્કા આપ્યા, કોઈએ બે લાખ સોનાના સિક્કા આપ્યા, પરંતુ કોઈએ તેના શરીરમાંથી માંસ આપ્યું નહીં. પછી મુખ્યમંત્રી તે સિક્કાઓ સાથે તેના ઘરે ગયો અને બીજા દિવસે સવારે બધા લોકો રાજાને મળવા તેના મહેલમાં આવ્યા. ત્યારે મુખ્યમંત્રી તે સિક્કાઓ સાથે રાજાના દરબારમાં પહોંચ્યો અને તેને રાજા સમક્ષ મૂક્યા. જ્યારે રાજાએ સોનાના સિક્કા જોયા ત્યારે તેણે પૂછ્યું, તમને આટલા બધા સોનાના સિક્કા ક્યાંથી મળ્યા? પછી મુખ્યમંત્રીએ રાજાને આખી વાત જણાવી અને કહ્યું, મહારાજ, હું આ લોકોના ઘરે ગયો અને જૂઠ્ઠું બોલ્યો કે રાજાની તબિયત ખૂબ જ ખરાબ છે અને તેમને થોડી માંસની જરૂર છે. આ રીતે હું તમામના ઘરે ગયો હતો અને બધાને આ કહ્યું હતું. ત્યારે બધાએ માંસ આપવાનો ઇનકાર કર્યો અને તેઓ બધાએ માંસના બદલામાં આ પૈસા આપ્યા. પછી મુખ્યમંત્રીએ કહ્યું, મહારાજ, હવે તમે વિચારો, આ લોકોએ તેમના શરીરનું થોડું માંસ આપવાનો ઇનકાર કર્યો અને બદલામાં આટલા પૈસા આપ્યા, જ્યારે એ જ લોકો ગઈકાલે સભામાં બોલી રહ્યા હતા કે આપણે જીવતા પ્રાણીઓનું માંસ ખાઈને ભૂખમરો ટાળી શકીએ છીએ. જરા વિચારો કે જ્યારે મનુષ્ય તેમનું થોડું માંસ આપી શકતો નથી તો આપણે જીવતા પ્રાણીઓને મારીશું અને ખાઈશું તો તે જીવોને કેટલી પીડા થશે. મુખ્યમંત્રીનું આ નિવેદન સાંભળીને રાજા સમજી ગયા કે આપણે જીવતા પ્રાણીઓને મારીને ન ખાવા જોઈએ. પછી રાજાએ રાજ્યના ખેતરમાં પાણીની વ્યવસ્થા કરી, દરેક ખેડૂતોની મદદ કરવા કહ્યું. ફરીથી ખેતરો લીલાછમ થઈ ગયા અને આ રીતે રાજ્યમાંથી ભૂખમરો દૂર થઈ ગયો અને બધા સુખેથી રહેવા લાગ્યા. આમ ભગવાન કૃષ્ણએ શિકારીને કહ્યું, આ કથા સાંભળીને તમે સમજી ગયા હશો કે પોતાનું શરીર દરેકને પ્રિય છે, પછી ભલે તે મનુષ્ય હોય કે કોઈ પ્રાણી, અને દરેકનું જીવન તમારા જેટલું જ મૂલ્યવાન છે. તેથી આપણે કોઈને મારવું અને ખાવું જોઈએ નહીં, કારણ કે જો કોઈ માણસને દુઃખ પહોંચાડે છે તો તેને ઘણી પીડા થાય છે, પરંતુ તે અન્ય જીવોને મારવા માટે એક ક્ષણ પણ નથી લેતો. અને જ્યારે તમે આ હરણને મારી રહ્યા છો, તેવી જ રીતે જો કોઈ તમને તેનો શિકાર બનાવે અને તમને મારી નાખે અને તમને ખાઈ જાય તો કેવું થશે?
જે દિવસે તમે પણ કોઈ મોટું પ્રાણીનો શિકાર બનશો તે દિવસે તમારા જીવનનું મૂલ્ય સમજાઈ જશે. શ્રી કૃષ્ણની આ વાતો સાંભળીને શિકારીની આંખોમાં આંસુ આવી ગયા અને તેણે કહ્યું, હવેથી હું માંસ ખાવાનું બંધ કરી દઈશ. મિત્રો, હું આશા રાખું છું કે ભગવાન માંસ ખાનારા લોકોની માનસિકતા બદલી નાખશે, કારણ કે કેટલાક લોકો માને છે કે માંસ ખાવું એ પાપ નથી અને હું તો તેને ખરીદું છું, તેથી મને પાપ લાગશે નહીં. પરંતુ એવું નથી, પાપ દરેકને લાગે છે, પછી ભલે તમે ખરીદીને ખાઓ કે તમે મારીને ખાઓ. તેથી આપણે માંસ ન ખાવું જોઈએ, કારણ કે ભગવાન માંસ ખાનારની પ્રાર્થનાને સ્વીકારતા નથી અને ભગવાને નાનાથી મોટા પ્રાણીઓ સુધી બધાને અધિકાર આપ્યો છે તેમના જીવન જીવવા માટે. તેથી તેમના જીવનનો નાશ ન કરો, તેમને મારશો નહીં અને તેમને તમારા થોડા સ્વાદ માટે ખાશો નહીં, કારણ કે ભગવાને તમને ખાવા માટે ફળો અને ફૂલો તથા શાકભાજી આપ્યા છે. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.